Jamnagar road Jamnagar Rajkot Jamnagar highway અ, રોડ છે, ત્યાં રેલવે લોકો કોલોનીમાં બે બોક્સ ક્રિકેટ અને કોચિંગનું આયોજન કરવામાં આવેલું છે. અમારા દ્વારા અમારી એજન્સીનો મુખ્ય હેતુ એ છે કે શારીરિક માનસિક સ્થિતિ બાળકોની એ સુધરે. જે અત્યારે અ, મોબાઈલના યુગમાં જે દિવસમાં બાળક જે મોબાઈલથી ચીપકેલો રહે છે, ત્યાંથી મોબાઈલથી દૂર થઈ અને જે કાયદેસર જે એને રમત, શારીરિક માનસિક વિકાસ થાય એવી ગેમ ને અનુરૂપ થઈ અને અમે બોક્સ ક્રિકેટ અને કોચિંગ ક્લાસનું આયોજન કરેલું છે. સાંજે પાંચથી આઠ કોચિંગ ક્લાસનું આયોજન કરેલું છે. આઠ વાગ્યા પછી બોક્સ ક્રિકેટનું આયોજન કર્યું છે. કોચિંગ ક્લાસ જે છે એમાં પણ અમને બહુ સારો એવો પ્રતિસાદ મળેલો છે. બોક્સ ક્રિકેટ છે એમાં પણ સારો એવો પ્રતિસાદ મળે છે. અમારો મુખ્ય હેતુ એ છે કે આ ભાગદોડવાળી જિંદગીમાં જે જાણે કે ઓફિસથી થાકેલો માણસ છેલ્લે ઘરે જઈ અને મોબાઈલ પકડે છે, એ મોબાઈલ ના પકડે અને અહીંયા આવી અને એના માનસિક તણાવ દૂર કરે, ક્રિકેટ રમે. અમે અહીંયા અમારા ગ્રાઉન્ડમાં નેચરલ લોન વાવેલી છે, જે એમનેમ પણ જે ઉઘાડા પગે ચાલે તો કહેવત છે કે આ કહેવાય છે કે આંખમાં નંબર ઉતરી જાય છે. એટલે અ, એકદમ પરફેક્ટ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ બનાવેલું છે, નેચરલ ગ્રાઉન્ડ બનાવેલું છે.
નેચર વચ્ચે.
ગ્રાઉન્ડની સાઇઝ પંચ્યાસી ફૂટ બાય દોઢસો ફૂટની ગ્રાઉન્ડની સાઇઝ રાખેલી છે અને ફૂલ સાઇઝના બંને ગ્રાઉન્ડ બનાવેલા છે. ટર્ફ પીચ બનાવેલી છે.
બાપુ કોણ?
બાકી અહીંયા બીજી તો પાર્કિંગની સુવિધા છે, ટોયલેટ બાથરૂમની સુવિધા છે, અ, કા- કેફે છે. જેમ કે રમી રમ્યા પછી અ, થાકેલા થાકી અને હળવો નાસ્તો પણ અહીંયા આરોગી શકે છે.
અ, એ સિવાય બહારની પબ્લિક માટે કાફે અ, કેટલા વાગ્યા સુધી ખુલ્લું રહેશે ને?
અ, બહારની પબ્લિક માટે જે જાણે કે કેફે સિવાય અનુ બહારના અહીંયા રેસિડેન્ટ વિસ્તાર છે આજુબાજુમાં, તો એ લોકો માટે રાતના બે વાગ્યા સુધી કેફે ચાલુ છે. અહીંયા તમામ પ્રકારની કોલ્ડ ડ્રિંક્સથી માંડીને તમામ પ્રકારની વસ્તુ અહીંયા મળી જશે.
ઓકે બાપુ, અ, આપનો કોન્ટેક્ટ નંબર અને
Double nine seven eight five six two eight nine zero, આ અમારો કોન્ટેક્ટ નંબર છે. તમે બુક બોક્સ ક્રિકેટ પણ બુક કરાવી શકો છો અને કોચિંગ ક્લાસીસમાં પણ બુક કરાવી શકો છો. ટૂંક સમયમાં જ અમારા દ્વારા મોર્નિંગ બેચ પણ ચાલુ કરવાની છે. મોર્નિંગમાં એરોબિક્સ અને યોગા ક્લાસીસ પણ ચાલુ કરવાના છે, જે મહિ- જે મહિલાઓ માટે સ્પેશિયલ રહેશે. અ, મહિલાઓનું પણ અ, જે શારીરિક અ, સ્થિતિ ધ્યાનમાં રાખી, અ, શારીરિક માનસિક સ્થિતિ સુધરે એને ધ્યાનમાં રાખી અમે મોર્નિંગમાં પણ આ ક્લાસીસનું આયોજન કરવા જઈ રહ્યા છીએ.